બાંગ્લાદેશમાં સામાન્ય ચૂંટણી આડે હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. દેશની સામાન્ય ચૂંટણી પહેલા અહીં ફરી એક વખત રાજકારણ ગરમાયું છે. મતદાનના થોડા કલાકો પહેલા જ બાંગ્લાદેશનો રાજકીય ગરમાવો રસ્તા પર ઉતરી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. મોડી રાત્રે બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટી એટલે કે બીએનપી અને જમાતે ઇસ્લામના કાર્યકરો વચ્ચે અથડામણ થઈ. ઘર્ષણ એટલું હિંસક હતું કે અફરાતફરી મચી ગઈ. હિંસક અથડામણમાં મહિલાઓ સહિત 40થી વધુ લોકો ઘાયલ થયાનો દાવો છે. આ ઘટના એવા સમયે બની જ્યારે 12 ફેબ્રુઆરીએ થનારી મતદાન પહેલા ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે. નજરે જોનારાનું કહેવું છે કે મોડી રાતના કાર્યક્રમમાં જમાત પર પૈસા વહેંચવાનો આરોપ લગાવીને બીએનપી કાર્યકરોએ વિરોધ નોંધાવવા પહોંચ્યા હતા. ત્યારબાદ બંને પક્ષોએ સમર્થકો ભેગા કર્યા અને વાત ઉગ્ર બોલાચાલીથી ઝપાઝપી અને મારામારી સુધી પહોંચી ગઈ. પથ્થરમારો પણ થયો. આખી રાત ચાલેલા સંઘર્ષને વર્તમાન ચૂંટણી અભિયાનની સૌથી ગંભીર હિંસા ગણાવવામાં આવી રહી છે. ગયા 6 અઠવાડિયામાં અલગ અલગ વિસ્તારોમાં ચૂંટણી હિંસામાં અનેક લોકો ઘાયલ થઈ ચૂક્યા છે. ઓગસ્ટ 2024માં શેખ હસીનાના તખ્તા પલટ પછી આ પહેલી મોટી ચૂંટણી છે. શેખ હસીનાની પાર્ટીને ચૂંટણીમાંથી બહાર કરી દેવામાં આવી છે. આ જ કારણ છે કે આને 2009 પછીની સૌથી નિર્ણાયક ચૂંટણી ગણવામાં આવી રહી છે. 12 ફેબ્રુઆરીએ થનારી ચૂંટણીમાં 12 કરોડ 70 લાખથી વધુ મતદારો મતદાન કરી શકે છે. ચૂંટણી જંગ મુખ્યત્વે બીએનપી અને જમાતના નેતૃત્વવાળા ગઠબંધન વચ્ચે માનવામાં આવી રહી છે. બીએનપીના વડા તારિક રહેમાનનો દાવો કર્યો છે કે તેમની પાર્ટી 300માંથી 292 બેઠકો પર ચૂંટણી લડીને સરકાર બનાવવા લાયક બહુમતી મેળવશે. વચગાળાની સરકારના મુખ્ય સલાહકાર મોહમ્મદ યુનુસે ચૂંટણીને નવા બાંગ્લાદેશનો ઉત્સવ ગણાવીને તેને સ્વતંત્ર, નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ રાખવાનું વચન આપ્યું છે. જોકે વિશ્લેષકોનું કહેવું છે કે સતત હિંસાને કારણે પ્રક્રિયાની વિશ્વસનીયતા પર અસર પડી શકે છે, ખાસ કરીને જ્યારે સત્તાનું સમીકરણ બદલાઈ ગયું છે અને રસ્તા પર દબદબો શેખ હસીનાના વિરોધી પક્ષનો દેખાઈ રહ્યો છે. ચૂંટણીનું પરિણામ દેશના અર્થતંત્ર માટે મહત્વનું છે. તાજેતરની અશાંતિથી ગાર્મેન્ટ જેવા મુખ્ય ઉદ્યોગો પ્રભાવિત થયા છે અને બાંગ્લાદેશને આંતરરાષ્ટ્રીય નાણાકીય સંસ્થાઓ પાસેથી મદદની જરૂર પડી છે. વિદેશ નીતિના મોરચે પણ દિશા બદલાવાના સંકેતો છે. વિશ્લેષકોના મતે બીએનપીને ભારત પ્રત્યે સંતુલિત માનવામાં આવે છે, જ્યારે જમાતની ભૂમિકા પાકિસ્તાન તરફ ઝુકાવની અટકળો વધારે છે. જૂન 2024માં બાંગ્લાદેશની કોર્ટે સરકારી નોકરીમાં 30% કોટા ફરી લાગુ કરતા વિદ્યાર્થીઓએ મોટા પાયે વિરોધ પ્રદર્શન શરૂ કર્યું હતું. શેખ હસીનાએ વિરોધી વિદ્યાર્થીઓને રજાકાર કહેતા ગુસ્સો વધુ ભડક્યો હતો અને પ્રદર્શન હિંસક બન્યા. જુલાઈમાં ગોળીબાર થતા સેંકડો લોકો માર્યા ગયા, જેને લઈને વિરોધ રાષ્ટ્રવ્યાપી બની ગયો. મુદ્દો પણ બદલાઈ ગયો અને શેખ હસીનાનું રાજીનામું માંગવા ભીડ રસ્તા પર ઉતરી ગઈ. ઓગસ્ટમાં નોન કોઓપરેશન મુવમેન્ટ શરૂ કરવામાં આવી. લાખો લોકો રસ્તા પર ઉતર્યા અને સરકારી કામકાજ ઠપ થઈ ગયું. 5 ઓગસ્ટ 2024ના રોજ દબાણ વધતા શેખ હસીનાએ રાજીનામું આપી દીધું અને દેશ છોડી દીધો, જેને કારણે હવે ચૂંટણી 12 ફેબ્રુઆરીએ બાંગ્લાદેશમાં થશે.